જટાશંકર મહાદેવ મંદિરે પૂજન બાદ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ગિરનાર પર્વતમાં આવેલ જટાશંકર મહાદેવ મંદિર ખાતે ધારાસભ્ય Sanjay Kordiya સહિતના ભાજપના મહાનગરના અધ્યક્ષ ગૌરવ રૂપારેલિયા સહિતના હોદ્દેદાર દર્શન કરવા પહોંચ્યા હતા. જટાશંકર મહાદેવનો અભિષેક કર્યો હતો. સૌને સુખ શાંતિ સમૃદ્ધિ માટે મહાદેવને પ્રાર્થના કરી હતી. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ દેશ, રાષ્ટ્ર અને junagadhને બચાવી શકે, ગિરનારને સ્વચ્છ રાખી શકે તેને લઈને પણ પ્રાર્થના કરાઈ હતી. જંગલ વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો હાલ ચોમાસાની ઋતુમાં મહાદેવના દર્શન કરી સ્નાન કરવા આવતા હોય છે, ત્યારે સાથે લાવવામાં આવેલ પ્લાસ્ટિક પણ જંગલમાં જ મૂકી જતા હોય છે. ત્યારે સફાઈ અભિયાનના ભાગરૂપે ધારાસભ્ય Sanjay Kordiya, ગૌરવ રૂપારેલિયા, ખીમજી રામ તેમજ ભાજપના કોર્પોરેટર અને કાર્યકર્તાઓએ જંગલ વિસ્તારમાં ફેંકવામાં આવેલ પ્લાસ્ટિક એકત્રિત કરી કચરાનો નાશ કરવામાં આવ્યો હતો.
સોમવાર એટલે કે વીકની શરૂઆત અને ગરવો ગિરનાર. આપણી કહેવત છે કે વાદળથી વાતું કરે એ ગિરનાર, અને આ ગિરનારની પવિત્ર ભૂમિ, આ પવિત્ર ભૂમિની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ભારતીય જનતા પાર્ટીની ટીમ, અધ્યક્ષ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયાના સાથે સમગ્ર પાર્ટીના આગેવાનો, કાર્યકરો સાથે આજે જટાશંકર મહાદેવના દર્શન કરી અને આ વીકની શરૂઆત કરી અને મહાદેવને પ્રાર્થના કરી કે હે મહાદેવ, અમને બધાને કામ કરવાની શક્તિ આપજે, સાચું કરવાની શક્તિ આપજે, ખોટું થતું હોય તો એની અટકાવવાની શક્તિ આપજે અને અમે રાષ્ટ્રની સેવા, રાજ્યની સેવા અને junagadhની સેવા કરી શકીને ગિરનારને આપણે સૌ સાથે બચાવી શકીએ એમના માટે એમની પ્રાર્થના કરી, એમને વંદન કરી અને પછી નીચે ઉતરતા ઉતરતા સફાઈ અભિયાનના સ્વરૂપમાં જે લોકોએ ગિરનારની અંદર ચડતા હોય છે એમને પ્લાસ્ટિક જ્યાં ત્યાં ફેંક્યું છે એ કચરો સાફ કરી અને સ્વચ્છતાનું એક સુંદર કામ બધા પાર્ટીના કાર્યકરો સાથે કર્યું છે. એટલા માટે કે આ જંગલ છે એ પશુ પક્ષીઓ અને પ્રાણીઓ માટેનું ઘર છે. એમના ઘરને આપણે ગંદુ કરી, પ્લાસ્ટિક ફેંકી અને આપણે નુકસાન કરી રહ્યા છીએ. તો મારે મિત્રો જે પણ લોકો આવે છે, સો ટકા આવો, આ ગિરનારની મોજ લો, આ ગિરનારને માણો, પણ એમની સાથે પ્લાસ્ટિક ગમે ત્યાં ફેંકો નહીં, કચરો ગમે ત્યાં ફેંકો નહીં. આપણે આપણું ઘર જે રીતે સ્વચ્છ રાખી છે એવા ગિરનાર રાખી, કારણ કે આ આપણું ઘર છે, આપણી આધ્યાત્મિક શક્તિ છે. અહીંયા જે શક્તિ મળી રહી છે એ મહત્વની શક્તિ છે, તેને ગંદુ ન કરી અને આપણે કોઈને નુકસાન ન કરી, કારણ કે પ્રકૃતિને નુકસાન કરવાથી આપણે સમગ્ર વિશ્વ જોઈ રહ્યા છીએ અત્યારે ગ્લોબલ વોર્મિંગની જે સ્થિતિ થાય છે, વરસાદ પડે છે એક સાથે પડે છે, બરફ પડે છે તો એક સાથ પડે છે, જ્યાં પણ તડકો, ઠંડી, આ બધું ગ્લોબલ વોર્મિંગની સાથે સમગ્ર વિશ્વ લડી રહ્યું છે. ત્યારે વૃક્ષ એ જ આપણા માટે એક ઉપાય છે. વૃક્ષને બચાવીએ, જંગલને બચાવીએ અને ક્યાંય કચરો ન ફેંકીને આપણે ક્યાંય જતા હોય, કચરો હોય તો આપણે પણ ઉપાડીને કચરો સાથે લઈને કચરા ટોપલીમાં નાખી, એવી મારી સૌને વિનંતી છે.